જાફરાબાદમાં સફાઈ કામદારોની વિવિધ માંગણીઓ લઈને ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરાઈ છે. ત્યારે વાલ્મિકી સમાજ તેમજ અન્ય આગેવાનો સાથે જાફરાબાદ નગરપાલિકાના સફાઈ કામદારો રેલી કાઢી સૂત્રોચ્ચાર સાથે નગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે સફાઈ કામદારોને ઓછા વેતન અને વધારે કામગીરી આપવામાં આવતા સફાઈ કામદારોમાં રોષ જોવા મળ્યો છે. આજ સાંજ સુધીમાં નિર્ણય નહીં આવે તો સફાઈ કામદારો પોતાનું સફાઈ કામ બંધ કરી આંદોલન કરશે. ત્યારે સમસ્ત વાલ્મિકી સમાજ ગુજરાત પ્રદેશ પ્રમુખ જીતુ બારિયા તેમજ સુનિલ ચૌહાણની આગેવાની નીચે રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મિકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. હાલ અત્યારે જાફરાબાદ નગરપાલિકાના સફાઈ કામદારોની જે શોષણ થતું હોય, કોઈ અધિકારી કે પદ અધિકારી આ બાબતને ના મુદ્દાને કોઈ ધ્યાનમાં લીધો ન હોય અને સરકારશ્રીનો જે પરિપત્ર છે એક ચાર બે હજાર ત્રેવીસના રોજનો લઘુત્તમ વેતનનો, તો એ પરિપત્રને પણ માત્ર ને માત્ર કાગળ ઉપર રાખીને આ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ એવું કહેતા હોય કે મારા ધ્યાનમાં આવેલ નથી. આટલી બધી માનસિકતા જે કોઈ ચીફ અધિકારી હોય, ચીફ દરજાના વ્યક્તિ, એને જો આ બાબતનો ખ્યાલ ન હોય તો આ ચીફ સાહેબને ખરેખર બદલવા જોઈએ. અને અમારી મુખ્ય માંગ છે કે સફાઈ કામદારોને લઘુત્તમ વેતન ચારસો ને ચુમ્મોતેર રૂપિયા અત્યારે હાલમાં છે, તો આ નગરપાલિકામાં બસો ને બ્યાસી રૂપિયા જેવું વેતન ચૂકવવામાં આવે છે. જો આટલું બધું શોષણ થતું હોય એટલે એના માટે સમસ્ત વાલ્મિકી સમાજ ગુજરાતની મુખ્ય સમિતિ આજે જાફરાબાદ નગરપાલિકાના સમાજના પ્રાણ પ્રશ્નો માટે આવેલી છે. અને આ પ્રશ્નનો જો હલ નહીં થાય તો કાલથી સફાઈ કામગીરી સજ્જડ બંધ કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે કાલથી જ અમારા કામદારો જઈ રહ્યા છે. તો આજની તારીખમાં આનો નિકાલ થાય, જાફરાબાદના જો સફાઈ કર્મચારી છે તેને નુકસાન ન થાય, તેનું શોષણ ન થાય અને આવા ધાર્મિક તહેવારો આવતા હોય, નવરાત્રી જેવા અત્યારે હાલમાં ચાલુ હોય, ત્યારબાદ દિવાળી જેવા પ્રસંગ આવતા તહેવારો આવતા હોય, તો આવી બાબતોમાં સફાઈ કામદારોનું શોષણ ન થાય અને પૂરતું વેતન મળે. અને સરકારશ્રીએ જે નક્કી કર્યું છે વેતન આપવામાં આવે, અમે કોઈ અમારા ઘરના કાયદા નથી બનાવેલા. જે સરકારે પરિપત્ર બહાર પડ્યો છે વેતન કર્મચારીને મળવું જોઈએ.